જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. આજથી બારે બાર કાળનો ખેલ ખતમ, ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બારે બાર કાળના ટોટલ 36 વાક્ય તમે ચપટીમાં બનાવશો મોઢે, ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આવી ટ્રીક આના કરતા હેલું તમે ક્યાંય જોયું જ નહીં હોય. એ પહેલા જો આજે આપણે બારે બાર કાળના હકાર નકાર પ્રશ્નાર્થ એક જ શ્વાસે ઇન્સ્ટન્ટલી બોલવાનું છે. હું તમને એવી ટ્રીક લઈને આવ્યો છું, પણ એ પહેલા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. બાર કાળ એવી રીતે જિંદગીભર ભૂલાશે નહીં, જિંદગીભર ભૂલાશે નહીં. ચાલો, એ પહેલા પણ બાર કાળ પહેલા આપણને કરતા આપણે ફટાફટ એકવાર જોઈ લઈ. જે કરતા છે તે I, we, you, he, she, it, they. હજી એડ કરવું હોય તો ચાલો કાંઈ વાંધો નહીં. All, we all, you all, they all, everybody. બરાબર? બધાના અર્થ આપણને ખાસ ખબર હોવી જોઈએ, બધાના અર્થ આપણને ખાસ ખબર હોવી જોઈએ. એક જ વાક્ય ઉપરથી 36 વાક્યો, ચેલેન્જ. આ વિડીયાની 15 મિનિટ તમારી લાઈફ ચેન્જ કરી નાખશે. ચાલો, આઈનો અર્થ શું થાય? હું અને મેં. વી એટલે અમે, આપણે. યુ એટલે તું, તમે. હી એટલે તે, છોકરા માટે આવે, પુરુષ માટે આવે. શી એટલે તેણી, છોકરી માટે આવે, સ્ત્રી માટે આવે. ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, હાગમટે સહપરિવાર, બધું કેમાં આવે? ઈટ. They એટલે તેઓ. ઓલ એટલે બધા. જો વી ઓલ, વી એટલે શું થાય? અમે. ને ઓલ એટલે બધા, અમે બધા અથવા આપણે બધા. You all એટલે તમે બધા. ધે એટલે તેઓ અને ઓલ એટલે બધા, તેઓ બધા. એવરીબડી એટલે દરેક વ્યક્તિ. આ ખાસ અગત્યનું છે, બરાબર? ચાલો, આ ઓકે થઈ ગયું. I, we, you, they, he, she, it, they all, we all, you all, they all, everybody. Somebody કોઈક, એનીબડી કોઈ પણ વ્યક્તિ, એવરીબડી દરેક વ્યક્તિ, નોબડી એક પણ વ્યક્તિ નહીં, કોઈ નહીં.
એ સિવાય ટુ have, sorry, માફ કરજો, ટુ બી અને ટુ have, two બી અને ટુ હેવના રૂપ આવડવા ખાસ જરૂરી છે. ટુ બી અને ટુ have આ બંને રૂપમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ ન આવે, ક્રિયા થતી નથી. ચાલો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. ટુ બી, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ છે એમ is R. Two બીનું ભૂતકાળનું રૂપ છે વોઝ વર. ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ છે will be. Two હેવનું વર્તમાન કાળનું રૂપ છે have has. Two હેવનું ભૂતકાળનું રૂપ છે હેડ. ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ છે will have. To બી વર્તમાન કાળ, એમ is R ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. ચલો, હવે થઈ જાવ તૈયાર, હવે થઈ જાવ તૈયાર. ચલો, તે પત્ર લખે છે. જો સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય, પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય અને ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય, બધાય કાળ લાઈનમાં છે, બરાબર? એ પેલા સાદા કાળની વાત કરીએ. સાદા કાળની વાત કરીએ તો સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ ને સાદો ભવિષ્ય. સાદા કાળમાં ક્યાંય ટુ બીના રૂપ નો આવે, સાદા કાળમાં ક્યાંય ટુ હેવના રૂપ નો આવે, સાદા કાળમાં ક્યાંય આઈએનજી નો આવે, સાદા કાળમાં ક્યાંય V3 નો આવે. તો સાદા વર્તમાન કાળમાં માત્ર ને માત્ર મૂળ ક્રિયાપદ એટલે કે V1 અથવા S ES. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ. આ છે V5 S ES. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને બધાય કર્તા ડાયમ ડાયો, એકદમ હેલો, ડાયમ ડાયો કાળ એટલે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. નકારમાં સાદા વર્તમાન કાળમાં do ડઝનો ઉપયોગ થાય, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે. આના પછી નોટ મૂકી દો, અહીંયા નોટ મૂકી દો. અને જ્યાં do does, did આવે અહીંયા હંમેશા મૂળ ક્રિયાપદ આવે. પછી અહીંયા એસ ઈએસ નો આવે, અહીંયા ભૂતકાળનું રૂપ નો આવે, અહીંયા પણ V1, બધી જગ્યાએ V1. નકારમાં સારું. ચાલો, થઈ જાવ તૈયાર. તે પત્ર લખે છે. તે, તે એટલે હી, એમાં નિયમ લાગે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે ને લેટર. તે પત્ર લખતો નથી. તે પત્ર લખતો નથી, નકાર વાક્ય, સાદો વર્તમાન કાળ નકાર વાક્ય. Do ડઝનો ઉપયોગ થાય, હીમાં આવે does. He does not write a letter.
શું તે પત્ર લખે છે? શું તે પત્ર લખે છે? સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? ડઝ આવી જાય આગળ, પછી હી, બાકી બધું એમને એમ. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આઈ, વી, you, they બહુવચનમાં હકારમાં મૂળ ક્રિયાપદ, નકારમાં do. He, she, it એકવચન, હકારમાં એસ ઈએસ લાગે, નકારમાં ડઝ લાગે અને do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો, આ સાદો વર્તમાન કાળ છે. હવે આ ત્રણેય સાદો ભૂતકાળ, આ ત્રણેય સાદો ભવિષ્ય. આનો ખેલ ખતમ. તે પત્ર લખે છે, He writes a letter. તે પત્ર લખતો નથી, He does not write a letter. શું તે પત્ર લખે છે? Does he write a letter? તેને પત્ર લખ્યો, તેને પત્ર લખ્યો. તમને એક કાળ આવડે એટલે તમને બારે બાર કાળ આવડી જાય. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, રાઇટનું ભૂતકાળનું રૂપ wrote. He wrote a letter. તેણે પત્ર ન લખ્યો. વર્તમાન કાળમાં do does આવે, ભૂતકાળમાં શું આવી જાય અહીંયા? Did. He did not, અને હંમેશા મૂળ ક્રિયાપદ ડીડ સાથે. He did not write a letter. શું તેણે પત્ર લખ્યો? ડીડ આવી જાય આગળ. Did he write a letter? ચાલો, સાદો ભવિષ્ય, બધા કરતા હેલામ હેલો સાદો ભવિષ્ય. જો આ ખાસ જોજો, તે પત્ર લખે છે, તેને પત્ર લખ્યો, તે પત્ર લખશે, તે પત્ર લખશે નહીં. શું તે પત્ર લખશે? કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. He will write a letter. તે પત્ર લખશે. He will write a letter. તે પત્ર લખશે નહીં તો વિલ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. He will not write a letter. શું તે પત્ર લખશે? વિલ ક્યાં આવી જાય? આગળ. Will he write a letter? આ હતું સાદો ભવિષ્ય. 9 વાક્ય બન્યા ટોટલ ત્રણ કાળના, બરોબર? આમાં એસ ઈએસ અથવા મૂળ ક્રિયાપદ આવે, પરંતુ હીમાં, હી શી ઇટમાં નિયમ લાગે. અહીંયા ભૂતકાળનું રૂપ, અહીંયા will plus મૂળ ક્રિયાપદ. નકારમાં do ડઝનો ઉપયોગ થાય. અહીંયા ડીડ, અહીંયા વિલ, પછી એમાં ડઝ આગળ આવી જાય, અહીંયા ડીડ આગળ, અહીંયા વિલ આગળ, ખેલ ખતમ. ચાલુ કાળ. ચાલો, હવે જોવાનું છે આપણે ચાલુ કાળ. ચાલુ કાળમાં એક તો યાદ રાખજો, ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને પ્લસમાં ક્રિયાપદને આઈએનજી આવે છે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. કોઈ પણ પ્રકારનો ચાલુ કાળ હોય, ક્રિયાપદને આઈએનજી લાગે છે. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં, કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં ક્રિયાપદને આઈએનજી લાગે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. યાદ કરો, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. બરાબર? આઈમાં એમ આવે, હી, શી, ઇટ એક વચનમાં ઇઝ આવે, વર્તમાન કાળમાં ઇઝ, ભૂતકાળમાં વોઝમાં આવતું હોય. હી, શી, ઇટ એક વચન, વર્તમાન કાળમાં ઇઝ આવે, ભૂતકાળમાં વોઝ. વી, you, they બહુવચન, વી, you, they બહુવચન, વર્તમાન કાળમાં આર, ભૂતકાળમાં વર, અને આઈમાં શું આવશે? વોઝ. અને સાદા ભવિષ્ય, સોરી, ચાલુ ભવિષ્યમાં બધામાં will be અને ક્રિયાપદને આઈએનજી લાગે. થઈ જાવ તૈયાર. ખાસ કરીને યાદ રાખજો, આવા શબ્દ આવતા હોય છે. રહ્યો, જો હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, અત્યારે હાલમાં ક્રિકેટ રમવાની ક્રિયા ચાલુ છે તો ચાલુ વર્તમાન કાળ. હું ક્રિકેટ રમી રહ્યો હતો, ભૂતકાળમાં મારી ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, ભવિષ્યમાં મારી ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલો, આ ત્રણેય છે ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. ચાલુ વર્તમાન કાળ am is are plus ING. He, હીમાં આવે is, right એટલે લખવું, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. He is writing a letter. એક આવડે એટલે બધાય આવડે. હવે ઇઝ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. તે પત્ર લખી રહ્યો નથી, તે પત્ર લખી રહ્યો નથી. He is not writing a letter. શું તે પત્ર લખી રહ્યો છે? શું તે પત્ર લખી રહ્યો છે? Is he writing a letter? હવે જ્યાં ઇઝ છે અહીંયા વોઝ મૂકી દો એટલે ભૂતકાળ થઈ ગયું. તે પત્ર લખી રહ્યો હતો, અહીંયા ઇઝ છે, અહીંયા મૂકી દઈએ ભૂતકાળમાં વોઝ, બાકી બધું એમને એમ. તે પત્ર લખી રહ્યો હતો, He was writing a letter. આમાં ઇઝ પછી નોટ આવ્યું તો આમાં વોઝ પછી નોટ આવશે. તે પત્ર લખી રહ્યો ન હતો, He was not writing a letter. શું તે પત્ર લખી રહ્યો હતો? વોઝ ક્યાં આવી જાય? આગળ. Was he writing a letter? ચાલો, તે પત્ર લખી રહ્યો હશે, ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે, will be plus ING. તે એટલે he, will be plus ING, He will be writing a letter. તે પત્ર લખી રહ્યો હશે નહીં અથવા તે પત્ર લખી રહ્યો નહીં હોય તો will be પછી નોટ નહીં આવે, સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે, એટલે કે વિલ પછી નોટ પછી બી, બાકી બધું એમને એમ.
શું તે પત્ર લખી રહ્યો હશે? માત્ર ને માત્ર વિલ આગળ. Will he, not તો આવે નહીં. પછી be writing a letter. Total 9 સાદા કાળના અને 9 ચાલુ કાળના, 18 વાક્યનો ખેલ ખતમ. આવડે કેમ ને તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. તે પત્ર લખી રહ્યો છે, He is writing a letter. હું બોલી રહ્યો છું, I am speaking. હું ખાઈ રહ્યો છું, I am eating. હું લખી રહ્યો છું, I am writing. હું લખી રહ્યો હતો, I was writing. હું રમી રહ્યો હઈશ, I will be playing. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. સાદા કાળમાં સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. આ હતું શું? ચાલુ કાળ. હવે શું આવશે? પૂર્ણકાળ. પૂર્ણકાળનો વારો, એમાં પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. પણ એ પેલા મારા વાલા, ચાલુ કાળમાં આઈએનજી આવતું, પૂર્ણ કાળમાં શું આવશે? V3. શું આવશે? V3, એટલે કે ભૂતકૃદંતનું રૂપ. અને ચાલુ કાળમાં ટુ બી ના રૂપ આવી ગયા તો હજી એક રૂપ બાકી છે, કેના? ટુ have ના રૂપ. અને ટુ have ના રૂપને ખોટું ન લાગે એટલે આમાં શું આવશે? ટુ have ના રૂપ પ્લસ V3. એમાં ટુ have નું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. અને યાદ કરો, આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એક વચનમાં હેઝ. આમાં બધાયમાં હેડ, બધાયમાં will have. ખેલ ખતમ. કોઈ પણ ક્રિયા થઈ ગઈ છે, કોઈ પણ ક્રિયા થઈ ગઈ હતી, કોઈ પણ ક્રિયા થઈ ગઈ હશે, કોઈ પણ ક્રિયા થઈ ગઈ હશે. ચાલો, આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. તેને પત્ર લખી લીધો હતો, આ પૂર્ણ ભૂતકાળ. અને ભવિષ્યમાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હશે, તેને પત્ર લખી લીધો હશે, આ પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય. ચાલો, તેને પત્ર લખી લીધો છે. He have has plus V3, હીમાં આવે હેઝ અને રાઇટનું V3 right, રોટ અને રિટન અ લેટર. તેને પત્ર લખી લીધો નથી. He has પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. He has not written a letter. શું તેને પત્ર લખી લીધો છે? હેઝ ક્યાં આવી જશે? આગળ. Has he written a letter?
ચાલો, તેને પત્ર લખી લીધો હતો. તેને પત્ર લખી લીધો ન હતો. શું તેને પત્ર લખી લીધો હતો? ભૂતકાળમાં શું આવશે? પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ V3. બધા અહીંયા હેઝ છે, અહીંયા મૂકી દો હેડ, બાકી બધું એમ ને એમ. He had written a letter. તેને પત્ર લખી લીધો ન હતો. He had not written a letter. શું તેને પત્ર લખી લીધો હતો? હેડ આવી જાય આગળ. Had he written a letter? તેને પત્ર લખી લીધો હશે. Will have plus V3. He will have plus V3. He will have written a letter. તેને પત્ર લખી લીધો હશે નહીં. He will, જો વિલ પછી નોટ આવશે, will have પછી નોટ નહીં આવે. પ્રથમ સહાયકારક ક્રિયાપદ પછી, અને હેવ સહાયકારક ક્રિયાપદ, હેલ્પિંગ વર્બ અને મુખ્ય ક્રિયાપદ પણ છે. ડુ અને હેવ આ બે એવા છે કે સહાયકારક ક્રિયાપદ પણ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. Will not have written a letter. શું તમે પત્ર, સોરી, શું તેને પત્ર લખી લીધો હશે? વિલ આગળ આવી જાય, પછી he have written a letter. ચાલો, નવ કાળ પૂરા. તમે જો તો ખરા, ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો. જો આ બેમાં ફેર છે હો. હું બોલી રહ્યો છું, I am speaking. હું 10 મિનિટથી બોલી રહ્યો છું. ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો, ચાલુ પૂર્ણ કાળ થઈ જાય, બરાબર? તે વાંચી રહ્યો હતો. તે 2 કલાકથી વાંચી રહ્યો હતો. તેઓ લખી રહ્યા હશે. તેઓ 1 કલાકથી લખી રહ્યા હશે. એટલે યાદ રાખજો, ચાલુ પૂર્ણ કાળમાં સમય આવે છે. ચાલુ પૂર્ણ કાળ, એમાં વાત કરીએ તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય. ચાલુ કાળમાં ટુ બીના રૂપ, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. એકદમ ફૂલ તાવ અને બીમાર હોવા છતાં પણ વીડિયો બનાવ્યો છે. પ્લીઝ આ વિડીયોમાં બારે બાર કાળ એ પ્રમાણે આજીવન ભૂલાશે નહીં. આમાં મારે 500 લાઇકનો ટાર્ગેટ છે અને પ્લસ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. જો ચાલુ પૂર્ણ, ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં V3 આવે અને ચાલુ પૂર્ણ કાળમાં been plus ING, been plus ING આવે છે.
ચાલુ કાળમાં ટુ બીના રૂપ, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને આમાં પણ ટુ હેવના રૂપ આવે છે. એમાં ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have been plus ING. અને સમય આવે છે લાસ્ટમાં સિન્સ અથવા ફોર. સિન્સ ચોક્કસ સમય, કોઈ પણ ચોક્કસ વાર હોય, કોઈ પણ ચોક્કસ મહિનાનું નામ, કોઈ પણ ચોક્કસ તારીખ, બધામાં સિન્સ આવે. ફોર સમયગાળામાં આવે. 6 વાગ્યાથી તો સિન્સ, 6 કલાકથી ફોર, 2 મહિનાથી તો ફોર, પણ ફેબ્રુઆરી મહિનાથી તો since. Have has been plus ING, had been ING, will have been ING. ચાલો એ આપણે જોઈ લઈએ. ચાલો એ આપણે જોઈ લઈએ. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે. જો એ પેલા આમ હોત ને કે તે આ સમય ન હોત ને, સમય ન હોય ને સમય, તો શું થઈ જાય? સમય નથી તો ચાલુ વર્તમાન કાળ, આ ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. પણ ચાલુ કાળમાં તમે સમય ઉમેરી દો. તે પત્ર લખી રહ્યો છે, He is writing a letter. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે. આપણે બોલીને અમે રાહ જોતા હતા, અમે અડધી કલાકથી રાહ જોતા હતા. આ બેમાં ડિફરન્સ છે, ખાસ યાદ રાખજો. ચાલો, તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે. તે એટલે હી, બરાબર? Have has been plus ING. હીમાં આવશે હેઝ, પછી બીન, હવે આઈએનજી, રાઇટિંગ અ લેટર. અક્ષર કરવું નાના, કારણ કે પછી સમજશે નહીં એટલા માટે. He has been writing a letter. Have has been plus ING, બધામાં બીન પ્લસ આઈએનજી આવશે. અને 10 મિનિટ, જો 10 મિનિટ તો એ શું છે? સમયગાળો છે. ફોર 10 મિનિટ શોર્ટમાં કરી નાખ્યું છે. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો નથી, તો હેઝ પછી નોટ મૂકી દો. He has not been writing a letter for 10 minutes. શું તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે? હેઝ ક્યાં આવી જાય? આગળ. Has he been writing a letter for 10 minutes? તે પત્ર, સોરી, તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હતો. અહીંયા શું આવી જાય? હેડ. બાકી બધું એમને એમ. He had been writing a letter for 10 minutes. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો ન હતો. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? હેડ પછી મૂકી દો નોટ, બાકી બધું એમને એમ. He had not been writing a letter for 10 minutes. 10 minute સમયગાળો છે, 10 કલાક સમયગાળો, પણ આમ હોત ને 10 વાગ્યાથી, તો સિન્સ. શું તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હતો? હેડ ક્યાં આવી જાય? આગળ. Had he been writing a letter for 10 minutes? ચાલો, તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે. Will have, જો હી પછી will have been ING. He will have been writing a letter for 10 minutes. એટલે કે તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે. તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે નહીં, તો વિલ પછી નોટ મૂકી દો, બાકી બધું એમને એમ. He will not have been writing a letter for 10 minutes. શું તે 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે? તો વિલ ક્યાં આવી જાય? આગળ. વિલ આવી જાય આગળ, હી આવી જાય પાછળ, બાકી બધું એમને એમ, ને નોટ નો આવે. Been writing a letter for 10 minutes. ચાલો, બારે બાર કાળનો ખેલ ખતમ, બારે બાર કાળનો ખેલ ખતમ. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આજીવન જીવનભર ભૂલી શકશો નહીં, આજીવન જીવનભર ભૂલી શકશો નહીં. બારે બાર કાળ હમણાં આપણે જોઈ લઈએ, પણ ઈ પહેલા બારે બાર કાળમાં ખાસ કરીને ક્રિયાપદ, ખાસ કરીને ક્રિયાપદમાં શું આવે છે એ જોવાનું છે. હમણાં આપણે બારે બાર કાળ જોઈ લઈએ, પણ ઈ પહેલા જો સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, સોરી ચાલુ ભવિષ્ય, પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય, પછી એટલે વાંધો નહીં આવે. ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂત, ચાલુ પૂર્ણ ભવિષ્ય. કોઈ પણ પ્રકારના સાદા કાળમાં ક્યાંય ટુ બી, ટુ have કાંઈ ન આવે. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ક્રિયાપદને આઈએનજી. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3. પૂર્ણ ભવિષ્ય will have plus V3. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. હવે કોઈ પણ એક ગમે કર્તા લઈ લ્યો. ચાલો, મારી જ વાત કરું. હું ક્રિકેટ રમું છું. જો હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will be playing cricket. મેં ક્રિકેટ રમી લીધું છે, I have played cricket. આ V3 છે, પ્લેડ. મેં ક્રિકેટ રમી લીધું હતું, I had played cricket. મેં ક્રિકેટ રમી લીધું હશે, I will have played cricket. હું સવારના 8 વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો છું, I have been playing cricket since 8 AM. હું સવારના 8 વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હતો, I had been playing cricket since 8 AM. હું સવારના 8 વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will have been playing cricket since 8 AM. આ હતા હકાર વાક્ય. તમે કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. 12 તરીને 36, 12 કાળ, હકાર, નકાર, પ્રશ્નાર્થ, એકના ત્રણ, ટોટલ 36 વાક્ય. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. પ્લીઝ વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે અને તમારા માટે તનતોડ મહેનત કરીને આ બારે બાર કાળનો વીડિયો બનાવ્યો હતો. પ્લીઝ આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં એકવાર શેર કરી નાખો. લાઇક, શેર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. 200 લાઇકનો ટાર્ગેટ છે, પ્લીઝ લાઇક કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા કોમેડી ગુજ્જુ અંદાજમાં વીડિયો આવે છે, એકદમ સહેલાઈથી. બારે બાર કાળનો ખેલ ખતમ, જીવનભર ભૂલાશે નહીં. અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. વીડિયો પૂરો થઈ જાય એટલે કોમેન્ટ સેક્શનમાં, કેમાં? કોમેન્ટ સેક્શનમાં આવા ત્રણ ટપકા હશે, એમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો ને, ડાબી બાજુ આમ કોમેન્ટ સેક્શનમાં, એટલે તમને હાઇપના પોઈન્ટ દેખાશે. હાઇપના 600 પોઈન્ટ, 700 પોઈન્ટ, 600 પોઈન્ટ, 700, 800 પોઈન્ટ, હાઇપના પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. એક સેકન્ડનું કામ છે. ચાલો, અને દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આ વીડિયો તમને કેવો લાગ્યો, પ્લીઝ તમે જરૂરથી જરૂરથી જણાવશો. અને જેમ જ તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો, અને જેમ જ તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો, બારે બાર કાળનો ખેલ ખતમ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. લાઇક, શેર, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વીડિયો સાથે. પણ એ પહેલાં તમને વીડિયો કેવો લાગ્યો, પ્લીઝ તમે તમારી કિંમતી કોમેન્ટ, તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. હું તમને રિપ્લાય આપીશ. કોમેન્ટમાં તમે કહેજો આ વીડિયો તમને કેવો લાગ્યો. બારે બાર કાળ હવે આવડી ગયા. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી શીખશો તમે. ચાલો મળીએ મારા વહાલા મિત્રો આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.